શહીદ ભગતસિંહની એકસો અઢારમી જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહેરના ન્યાય મંદિર પાસે આવેલી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી ભગતસિંહના વિચારો આજે પણ લોકોને પ્રેરણા આપે છે ખાસ કરીને યુવાનો તેમને પોતાના આદર્શ રૂપે માને છે તેમના નામે એક ખાસ જુસ્સો અને દેશ ભાવના વર્તાય છે આઝાદીની લડાઈમાં શહીદ ભગતસિંહનું યોગદાન અનન્ય છે તેઓ સુખદેવ અને રાજગુરુને અંગ્રેજ સરકારે ફાંસી આપી દીધી હતી છતાં તેમનો બહાદુરી અને વતન પ્રેમ ક્યારેય ભૂલાતા નથી શહીદ ભગતસિંહએ ન્યાય સમાનતા અને સ્વતંત્રતાના સિદ્ધાંતોને જીવંત રાખ્યા અને યુવાનો માટે બની ગયા સપ્ટેમ્બરના દિવસે આયોજિત આજના કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિપક્ષના નેતા સ્થાનિક નગરસેવકો અને કોંગ્રેસના કાર્યકર્તાઓ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તથા પુષ્પાંજલિ અર્પણ કરી હતી સરદાર ભગતસિંહ શહીદ ભગતસિંહની જન્મજયંતિ છે અને જન્મજયંતિના ઉપલબ્ધમાં અમે પુષ્પાંજલિનો કાર્યક્રમ છે હું આપના માધ્યમથી લોકોને પૂછવા માંગુ છું કે જન અને જન્મની અંદર એક નાની વયે ફાંસીના તથતા પર ચડનાર સરદાર ભગતસિંહ શું એટલા માટે આઝાદી લીધેલી શું એટલા માટે ફાંસીના તખતા પર ચડેલા બ્રિટિશ સલ્તનની સામે જ્યારે કોઈ બોલી શકતું નહોતું ત્યારે પાર્લામેન્ટની અંદર બોમ્બ ફોડવું અંગ્રેજોને ગુરુજી વિંધી નાખવાનું અને હસતા મોડે ફાંસી પર ચડી ગયા એ તમામ વીરો જેને આ દેશ આઝાદ કરાયું આ દિવસ માટે નહોતું કરાયું એમનું સપનું હતું એ દેશને કોઈ ભૂખા નહીં સોયગા એસ દેશ મેં કોઈ અન્યાય નહીં સહન કરેગા એસ દેશ મેં હર વ્યક્તિ બોલને કી આઝાદી રખેગા આમ તમામ ન્યાય મેળવવા માટે આજે આપણે આટલા વર્ષો પછી બી જોઈ રહ્યા છીએ કે શું સંપૂર્ણ આઝાદી મળી ગઈ છે શું ગરીબથી ગરીબ માણસ ન્યાય મળે છે શું ગરીબના છોકરાઓને ભણતર મળે છે બહુ સપના જો લોકોને દેખાતા તો સપના આજે પણ સાકાર થઈ નથી દેશ નો ડાઉટ ધીમે ધીમે પ્રગતિ કરી રહ્યા છે પણ દમન અત્યાચાર જુલમ નહીં બોલવાના નહીં બોલવા દેવું આ તમામ વાતો આજે પણ જીવિત છે આજના દિવસે લોકોએ બી સમજવાની જરૂર છે અને કોંગ્રેસ પાર્ટી આવા આજના દિવસે એ નક્કી કરે છે કે સરદાર ભગતસિંઘે સુખદેવ અને રાજગુરુને જે ચંદ્રશેખર જેવા લોકોએ આ આઝાદીનું સપનું જોયું હતું અને જે કોલ આપેલું એ કોલને સંભાળીને રાખીએ અને ફરતી એક નવી આઝાદી તરફ વળીએ નાનાથી નાના માણસ ચૂકાકારી થાય અને નાનોથી નાનો માણસ ન્યાય મેળવી શકે અન્યાય સામે લડી શકે એ તમામ બાબતોનું નક્કી કરે છે નિર્ધાર કરે છે અને કોંગ્રેસ પાર્ટી આના માટે ભગતસિંહને લઈને આગળ વધશે અને લોકોને ન્યાય મળે એવી એવી એમની તાકાત વધશે પાલિકામાં સત્તા પર બેઠેલા લોકો ન્યાય નહીં પણ અન્યાયની સામે વધારે પડતા ઝૂકેલા છે લોકોને દબાવવું અન્યાય કરવું ઈડી પોલીસ ડિપાર્ટમેન્ટ દાદાઓ બધાનો ઉપયોગ કરવાનો પણ આ દેશ એટલા જુલુમ પછી પણ ક્રાંતિથી આ દેશ આઝાદ થયેલો છે આજે પણ ક્રાંતિ ચાલુ જ છે

જ્યાં જુઓ ત્યાં જુલમ છે લોકોને ગરીબ માણસના કઈ કચરો પડેલો છે તેને કચરો સાફ કરવાની ફુરસત નથી પણ મેઇન રોડ ઉપર દેખાવડો કરવો ફોટો પડાવો આ ધંધો થઈ ગયો છે પણ ખરેખર સરસિયાજીરાવ ગાયકવાડ ને કોંગ્રેસના શાસનમાં બે ટાઈમ સફાઈ થતી હતી હવે એક ટાઈમ થઈ થઈ ગઈ છે એ જ દેખાઈ આવે છે કે કેટલી